હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. જો તમે મારી રેસીપી જોતા હોય અને તમને મારા પર ટ્રસ્ટ હોય તો જરૂરથી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવા બને છે. તો આજે આપણે બનાવીશું લીલા નાળિયેરના ભરેલા પટ્ટી મરચાં. તો બહુ ટેસ્ટી એવા બને છે, બાળકોને પણ બહુ જ ભાવશે. અને આપણે અહીંયા મોળા મરચાં વાપરીશું એટલે બધા જ ખાઈ શકશે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા ભાવનગરી મરચાં લીધા છે, 250 ગ્રામ જેટલા જાડા મરચાં આવે એ લેવાના. અને વચ્ચેથી આ રીતે આપણે બે ભાગમાં કટ કરી લઈશું અને વચ્ચેનો બીજનો ભાગ કાઢી લઈશું. તો બિયા કાઢી લેવાના, જેથી બાળકો પણ ખાઈ શકે અને તીખાસ હોય બિયામાં એ નીકળી જાય. તો આ રીતે એ જ રીતે હું બીજા મરચાં બધા આ રીતે કટ કરી વચ્ચેનો બિયાનો ભાગ કાઢી લઈશું. તો તમે કોઈ પણ ભરેલા મરચાં બનાવો તો વચ્ચેનો બિયાનો પાર્ટ હોય એ કાઢી લેવાનો, જેથી મરચાં તીખા ન લાગે અને ટેસ્ટી એવા બને. તો મેં અહીંયા બધા જ મરચાં રીતે કટ કરી લીધા. હવે મેં અહીંયા નાળિયેર લીધું છે લીલું, તો અડધાથી થોડું ઉપર નાળિયેર લીધું છે અને ઉપરની આ રીતે છાલ આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એ જ રીતે આપણે છાલ બધી કાઢી લીધી અને છીણીની મદદથી આપણે નાળિયેરને છીણવાનું છે. તો મીડિયમ હોલવાળી છીણી હોય એનાથી આપણે નાળિયેર છીણી લઈશું. તો આ એક નવી રેસીપી છે, તો તમે વિડીયો એન્ડ સુધી જોજો. તો મેં અહીંયા લીલું નાળિયેર બધું છીણી લીધું અને હવે એમાં બે મીડિયમ સાઇઝના બટેટા બાફીને મેં મેશ કરીને ઉમેરી દીધા. સાથે લીલું લસણ ઉમેરી દઈશું. લીલું લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું. અડધો કપ જેટલા લીલા ધાણા, એક મોટી ચમચી વરિયાળી, એક મોટી ચમચી સફેદ તલ ઉમેરી દઈશું. સાથે એક મોટી ચમચીથી થોડું ઉપર આદુ મરચાંની પેસ્ટ, તીખાસ તમારે જે રીતે જોઈતું હોય એ રીતે ઉમેરી શકો છો. 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. સાથે એક મોટી ચમચી મરીનો પાવડર, એક નાની ચમચી ગરમ મસાલો અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. બહુ ટેસ્ટી એવા બને છે. નાળિયેરમાં થોડી નેચરલી મીઠાશ હોય એટલે આપણે ખાંડ કે ગોળનો ઉપયોગ નહીં કરીએ. એકદમ સારી રીતે આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા એકદમ સારી રીતે મિક્સ કરી દીધું અને ટેસ્ટ કરી લેવાનું. જે પણ કંઈ અંદર ઓછું હોય તમે ઉમેરી શકો છો. હવે મરચાંમાં આ રીતે આપણે સ્ટફિંગ ભરી દઈશું. તો 1થી 2 ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ મરચાંમાં ભરી દઈશું. એ જ રીતે હું બીજા મરચાંમાં પણ સ્ટફિંગ ભરી દઈશ. તો આ રીતે અને મેં અહીંયા બધા જ મરચાંમાં સ્ટફિંગ ભરી દીધું, તમે જોઈ શકો છો. તો મરચાં પણ આપણે સ્ટફિંગ ભરીને રેડી કરી દીધા. એક બાઉલમાં 1 કપથી 1.25 કપ જેટલો બેસન એટલે કે ચણાનો ઝીણો લોટ આવે એ લેવાનો.
સ્પૂન જેટલું મીઠું, નાની ટીસ્પૂન જેટલી હળદર અને 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા ઉમેરી દઈશું અને થોડું થોડું પાણી ઉમેરી બેટર તૈયાર કરી લઈશું. તો અહીંયા લમ્સ ફ્રી બેટર તૈયાર કરીશું. એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરતા જઈશું અને પાણી ઉમેરતા જઈશું. તો તમે જોઈ શકો છો આ રીતનું કન્સિસ્ટન્સી રાખવાની, તો થીક એવી થોડી રાખવાની. હવે મરચું આપણે બેટરમાં ડીપ કરી તેલમાં ઉમેરી દઈશું. તો મેં પહેલેથી જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. એ જ રીતે આપણે જેટલા કડાઈમાં આવે એ રીતે મરચાં આપણે ઉમેરી દઈશું. શરૂઆતમાં ગેસની ફ્લેમ લો રાખવાની, પછી મરચાં ઉમેર્યા પછી ગેસની flame medium to high side કરી દેવાની. કડાઈમાં જેટલા આવે એટલા ઉમેરી દીધા અને થોડીવાર પછી ચમચાની મદદથી આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈશું. 2થી 5 મિનિટ જેવું થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો લગભગ 7થી 8 મિનિટ જેવું લાગશે મરચાં તળાતા. તો આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈશું અને મરચાં તળી લઈશું. તો તમે જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ગયો અને આ રીતના મરચાં આપણે તળી લીધા. એ જ રીતે હું બીજા મરચાં તમને બતાવી દઈશ. તો એ જ રીતે બેટરમાં ડીપ કરી કઢાઈમાં જેટલા આવે એટલા મરચાં આપણે ઉમેરી દઈશું. એકદમ સારી રીતે થવા દેવાના. તો આ રીતે ઝારાની મદદથી સાઈડ ચેન્જ કરી મરચાં તળી લીધા. તમે જોઈ શકો છો એકદમ નવી રેસીપી છે, લીલા નાળિયેરના ભરેલા મરચાં. તમે ક્યારેય નહીં ખાધા હોય, જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. ઉપરથી કાશ્મીરી લાલ મરચું આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. થોડા લીલા ધાણા ગાર્નિશ માટે ઉમેરી દઈશું. તો આ ભરેલા મરચાં તમે આમલીની મીઠી ચટણી કે સોસ કે પછી ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તો વચ્ચેથી આ રીતે કટ કરી ને તમને બતાવી દઈશ. તો જોઈ શકો છો બહુ ટેસ્ટી એવા અને ચટપટા બનીને રેડી થાય છે. જરૂરથી ટ્રાય કરજો. મારી આ નવી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો. આવજો.